શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. શિવપુરાણ અને પૌરાણિક કથાઓ અનુસાર આ મહિનો ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો છે. એવી માન્યતા છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને મેળવવા માટે શ્રાવણ મહિનામાં કઠોર તપસ્યા કરી અને સોમવારે વ્રત રાખ્યું હતું. ભગવાન શિવે તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને પત્ની તરીકે સ્વીકાર્યા હતા. ત્યારથી શ્રાવણ મહિનાને સોમવારનું પણ વિશેષ મહત્વ છે. આ મહિનાના ચોથા સોમવારે દરેક શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભક્તોએ મહાદેવજીને અલગ અલગ ફૂલો, બેલીપત્રથી શણગાર્યા અને તેમની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. મહાઆરતી પણ કરવામાં આવે છે. ત્યારે ધોરાજીમાં શ્રાવણ માસના ચોથા સોમવારે દિનેશ્ર્વર મહાદેવ મંદિર ખાતે મહાઆરતી કરાઈ હતી. મંદિરમાં શ્રદ્ધાળુ ભાવિકો વિશાળ સંખ્યામાં ઉમટ્યા હતા અને દિનેશ્ર્વર મહાદેવ મંદિરમાં મહાઆરતીના દર્શનનો લાભ લીધો હતો. વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરી હતી. ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાંત્વન વિકલાંગ આશ્રમના બાળકોની શુલ્ક ટ્રસ્ટ સંચાલિત માખિયાળાના બાળકોને પ્રસાદી માટેનું બાળકોએ દર્શન કરી પ્રસાદી લઈને ભક્તિ સંગીતનો આનંદથી લાભ લીધો હતો.
દિનેશ્ર્વર મહાદેવ કી જય. હું દિનેશ પવાર, ધોરાજી ખાતે દિનેશ્ર્વર મહાદેવ મંદિરે છેલ્લા શ્રાવણ માસના પવિત્ર છેલ્લા સોમવાર નિમિત્તે અહીંયા અમે મહાઆરતીનું તથા સાંત્વન માખિયાળા પાસે આવેલા સાંત્વન વિકલાંગ બાળકોનું પ્રસાદનું આયોજન અહીંયા કરેલ છે. તેમજ દરેક દર સોમવારે અમે વિવિધ પ્રકારના કાર્યક્રમો અને નવા નવા શણગાર અમે કરીએ છીએ અને ભક્તોને અમે બધાને અહીંયા દર્શન કરવાનું ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. મહાદેવ સનાતન ધર્મ કી જય.
માખિયાળાથી સાંત્વન વિકલાંગ વિકાસ મંડળ, ત્યાંથી પ્રમુખ શ્રી નીલમબેન પરમારના આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજરોજ દિનેશ્ર્વર મહાદેવ મંદિરથી દિનેશભાઈ પવાર તરફથી શ્રાવણ મહિનાના પવિત્ર મહિનાના આ છેલ્લા સોમવાર સોમવારે આજરોજ સંસ્થાની તમામ દિવ્યાંગ દીકરીઓને અહીં દિનેશ્ર્વર મહાદેવ મંદિર ખાતે જમણવારનું આયોજન કરેલું છે અને પ્રસાદ રૂપે પવિત્ર શ્રાવણ માસને ચરિતાર્થ કરવા માટે દિવ્યાંગ દીકરીઓએ ખૂબ જ ખુશીથી ભોજન આરોગ્યું છે અને એની ખુશી અમને ખૂબ જ થઈ છે. દિનેશભાઈ પવારનો ખૂબ ખૂબ આભાર અને એમના પરિવારનો પણ આભાર કે આટલી ખુશીથી એમણે આ ભોજન આ દીકરીઓને જમાડ્યું છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.